બેઠું.
પોપટ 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 પોપટ.
13 વર્ષ પૂરા થઈને 14મું વર્ષ બેઠું.
હાલે.
આમાં જ હાથ નથી વધી તારી નહીં.
રાણી જમકુડી રે જમકુડી છે ને? તાર પપ્પાને કોઈ દી શાક લેવા મોકલાય નહીં, પણ આ તો છે ને મારી મજબૂરી હોય કે મારે કામ હોય ને એટલે મારે શાકભાજી લેવા મોકલવા પડે. અને હવે તો પણ નહીં કરે, લેસન કરી લે. હાથ કાપોમાં સાહેબ, રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9:10નો ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુ બનાવે છે ભાખરી ગરમા ગરમ. જેને નાસ્તો કરવો હોય આવી જાઓ ને ન કરવો હોય ચા પીવા આવી જાઓ.
મસ્ત મસાલાવાળી ચા તૈયાર છે અને ગરમા ગરમ ભાખરી પણ તૈયાર જ છે. અને સાહેબની વાત માનતા નહીં હો, તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. તો બ્લોગની શરૂઆત તો સાહેબે કરી છે. માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા છે, મસ્ત એવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો પહેલાં તો પેટ પૂજા કરશું ને પછી હવે બાકીના ઘરના કામ ઉપાડશું, કેમ કે આજ ઘરના બધા વાસી કામ પડ્યા, એક વાસી હંજવારી નીકળી છે, દીવાબત્તી પૂજા થયા બસ. અને અમે અત્યારમાં નાહી ધોઈને મસ્ત એવા તૈયાર થઈ ગયા. અને હમણાં જો મેં કંઈક અલગ જ હેરસ્ટાઈલ ચાલુ કરી છે, કેવી લાગે એ મને જરૂરથી કમેન્ટ.
તું હંધાઈના જન્મદિવસની હાર્દિક શુભકામના દે. તે મારી ગાડીને હેપી બર્થડે કીધું.
હા, આજે અમારી ગાડીનો બર્થડે છે. 2011માં લીધી હતી, 11/6/2011. તો કેટલા વર્ષ થઈ તમે બધા મને કમેન્ટમાં કહેજો, કેમ કે આપણે ગણિતમાં કાચા છે એટલે આપણે ખોટો હિસાબ ન કરીએ ને એમાં જો ખોટું પડે તો નકામું સાંભળવું. તમે તો કહેતા કે હું નહીંતર સાહેબ મને આખો દી સંભળાવશે, કેટલા થાય 11 પછી કેટલા થાય, એટલે ખોટું આપણે ટેન્શન લેવું એના કરતાં બધો ભાર તમને સોંપી દઈએ તમને.
23 વર્ષ પૂરા થઈને 24મું વર્ષ બેઠું, એટલે 14 વર્ષ બેઠું.
પોપટ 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 પોપટ.
13 વર્ષ પૂરા થઈને 14મું વર્ષ બેઠું.
તો સાહેબ જ પોપટ કરી નાખ્યું એટલે સારું થયું ને હું કઈ ન બોલી. આગળ હું બોલી હોત ને તો મને આખો દિવસ ટોર્ચર કરો. તો આવું છે કે નવી શરૂઆત છે દિવસની. હાલો, ચા થઈ ગઈ છે તૈયાર, તો હવે એને આપણે કેટલીમાં કાઢી લઈએ, કેમ કે નહીંતર ઉકળી ઉકળીને એ અડધી થઈ જાય બિચારી.
એ બિચારો આમ ઓલી થઈ ગઈ.
હા, ઉકળી ગઈ કા?
પાકી ગઈ.
પાકી ગઈ, પાકી ગઈ. તો સારું હાલો, ધારાબેન ઉઠી ગયા છે, ગયા છે નાવા, નાઈ લઈએ એટલે પછી ચા નાસ્તો કરવા બેસીએ અને પછી બાકીના બીજા કામ ઉપાડીએ. અને ફ્રીજમાં શાકભાજી નથી સાહેબ.
આગળ જાઉં છું.
શાકભાજી લેવા જવાનું છે ને મારે છે ને દહીણા દરવાના છે, તો અત્યારમાં જ આગળ ચા નાસ્તો કરીને ઘંટી ચાલુ કરી દઉં તો એક બાજુ દહીણા દરાઈ જાય અને એક બાજુ ઘરના બધા વાસી કામ થઈ જાય, એટલે બેય કામ છે ને એકારે થઈ જાય. નહીંતર જો એમાં વ્યસ્ત રહીને તો આ કામ રહી જાય અને આ કામમાં રહીને તો એ બપોર પછી કરવું પડશે, તો આખો દી ડોવાઈ જાય. એટલે એવું નહીં કરવાનું, જ્યારે પણ દહીણા દરું ને એ જ રીતના સેટિંગ કરીને દરું કે સવારમાં જ ઘંટી ચાલુ કરી દઉં એટલે અહીં ઘરના વાસી કામ થઈ જાય, રસોઈ થઈ જાય ને તો દહીણા દરાઈ જાય. તો કંઈક આવું મેનેજ કરીને હાલું છું અને આવી રીતની અમારા દિવસની શરૂઆત થઈ છે. તો જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો બસ આવી રીતના દિવસની શરૂઆત કરી છે અને કંઈક આ રીતના મેનેજ કરીને હું ઘરના બધા કામ કરું છું. તો તમારું શું કહેવાનું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
તમારી ગાડીને હેપી બર્થડે કહેવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચાલો, ધારાબેને નાઈ નાઈ કરી લીધી છે, ટુવાલ લઈને દોરીએ હુકવી દીધો છે. જો આમ હુકવાય, પણ કઈ નહીં, દોરીએ પહોંચી ગયો ને એને પહોંચાય કા બેન?
હા.
તો હવે નાસ્તો કરવાનો કે આજે ઉપવાસ છે?
નાસ્તો કરવાનો.
મંગળવારનો ઉપવાસ કરી નાખ ને બેન. જય તમને કહું, હું કહું મંગળવારનો ઉપવાસ કરી નાખ ને બેન. તો હાલો બધાય નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ.
મંગળવાર રહ્યો તો એ તો તું આવી સમજાણું?
સારું હાલો.
બે વાલો હાલો અહીંયા.
તો નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. તારા પપ્પાને કોઈ દી શાક લેવા મોકલાય નહીં, પણ આ તો છે ને મારી મજબૂરી હોય કે મારે કામ હોય ને એટલે મારે શાકભાજી લેવા મોકલવા પડે, નહીંતર ગમે એ કંઈક ભૂલ હોય જ. ત્રણ ગલકા લઈ આવ્યા જો, આ એક આ તાર પપ્પા, આ હું ને આ તું. ત્રણ ગલકા અને પાંચ ચીકુ. દર વખતે ત્રણ ચીકુ આવે, આજ વખતે પાંચ આવ્યા. કઈ રીતના વિચારે ને મને નથી ખબર.
કઈ કઈ તો ગલકા વધારે હોય, કઈ કઈ તો ને ચીકુ વધારે હોય, કઈ કઈ તો ઓછા હોય.
હા. ધારા, તું થોડીક મોટી થઈ જાય ને ઘર સંભાળવા જેવડી થઈ જાય ને તો હું તારા બહુ ઘર મૂકીને જાઉં તો મારે જોઈએ એવું શાકભાજી તો લઈ આવું. આ છેલ્લા 6 મહિના થયા છે ને શાકભાજીમાં તો હું ફરતી જ નથી, પણ શું કરું?
હા, જોયું ને, સાંભળ્યું ને? શાક બકાલું લઈ દઈએ તો એમ ગમે ત્યાંથી ખોચો કાઢવો. દર ફેલે એટલા જ ગલકા લઈ આવું.
વિડીયો કરવાનો હતો.
હા, એમાં દર ફેલે એટલા જ ગલકા લઈ આવવું, એ શાક થઈ જાય આપણે.
ત્રણ ગલકા છે, તમે જોઈ લ્યો છે ને આમાં જો કાયદેસર મેં કઈ ખોટું કીધું હોય તો કયો. આ છે સાહેબ, આ હું ના ધારા.
હા, તે થઈ જાય છે આપણે.
ક્યાં ગયો?
યાય નથી ને લેન ભાગનું ગલકા ન આવે, આપણા ભાગનું જ આવે. મારે અલગ અલગ બધા એમ છે ને શાક બનાવવું.
પણ ચીકુમાં તો એ જ્યુસ બનાવીશ ને તું પીશ ને વધશે તો અમે પીવું, અમે તો કાયમી પીતા હોય.
વારે વાહ.
તું કેદી પીશ?
વાહ વાહ.
જો કા બે ચીકુ હોય કા ત્રણ ચીકુ હોય, આજ પાંચ જ નંગ આવ્યા. મને એમ છે કે શાકભાજી લેવા જાય ત્યારે શાકભાજી થડામાં ખલાસ થઈ ગયું હોય કે ફ્રૂટ વાળાને ફ્રૂટ ખલાસ થઈ ગયું હોય છે કે હું ઈ મને નથી ખબર. પણ હવે સાહેબ કેવો હિસાબ કરીને કેવું ગણિત છે ને એને ખબર. હાલો, મારે વાત નથી કરવી.
મેં 250 કીધું તો 250 બિચારા નાખી દીધા.
જો આવું છે તો શું કરવાનું તમે કયો જી? મારે કાયમીની રામાયણ છે.
હવે શાક બકાલું લેવા ન મોકલતા મને.
નહીં, શાક બકાલું જ્યાં લગી ધારા મારી સમજે નહીં ને ઘર સંભાળવા જેવડી ન થાય ને ત્યાં લગી તમારે જ જવાનું.
મને આ મેણા સાંભળવા બહુ કઠિન પડી જાય.
એમ કરતા બે થપ્પડ મારી લેવી.
હા,
પણ હું મજબૂર છું, મારાથી છે ને પતિ પરમેશ્વર ઉપર હાથ ન ઉપાડે. લાચાર છું એટલે જીભ હાકીને સંતોષ કરી લો. તો હાલો, હવે વાતો નથી કરવી અને ઘઉં કાઢી દ્યો, પછી તમે દુકાને જાઓ એટલે દહીંના દરાતા થાય ને હું મારા ઘરના કામ કરું. અને જો વાદળછાયું વાતાવરણ થઈ ગયું, હમણાં વરસાદ આવશે સાહેબ. આમ તો જો, હા હાય હાય સાહેબ, આમ તો જો
ઓહય ઓહય, કાંઈ નથી આવવાનું. હાલો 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 હાલો.
વાદળા બંધાઈ ગયા છે પણ વરસાદ આવતો નથી. ઉકળાટ ને બફરામાં હાવ આમ ઓલા કરી દીધા છે માણસને. તો હાલો, પેલા ઘઉં કાઢી લઉં, પછી દહીંના દરવા મૂકું અને પછી સાહેબ જાય દુકાને. તો મળીએ થોડીક વાર રહીને. અમારી આવી ખાટી મીઠી નોકઝોક ને હસી મજાક તો હાઈલા જ કરે અને તમને જોવાની મજા આવે છે, એટલે અમને તમારી હારે આવી ખાટી મીઠી નોકઝોક શેર કરવાની મજા આવે છે. તો મળીએ થોડીક વાર રહીને.
વધી ગયા હો હવે.
બસ ઉપર દાણા છે ઘઉં. હાલો, બેરલમાંથી ઘઉં કાઢી લીધા, ઘંટી ચાલુ કરી દઈએ. જો મારે કીધે તો છે ને ક્યારેય આ બેરલનું આ જે મોટું છે ને એ બંધ જ ન થાય ક્યારેય, કેમ કે બેરલ આખું ભર્યું હોય ને ઘઉંનું નહીં જાય
કોટથી આવતો.
ને દોઢે ચડી જાય ને તો જો હાથ તો રાખો.
અહીં હટી જતો કેરમ.
એ બેન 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 બેન, કેરમ મૂકી દે હમણાં હો મારો દીકરો. પેલા માથું મોટું કરવાનું છે પછી કોથળી. જો લાઈટ પંખો બંધ કરો. હું પેલા લઈ લેતી હો મારો દીકરો. ચાલો હાલે.
આમાં જ હાથ નથી વધી તારી નહીં.
એક રાજાની 100 100 રાણી, જમકુડી રે જમકુડી જમ.
છે ને? મારે છે ને માથા ઉપર આખી હેલ રહી જાય હો, આખું બેડું ઈંધુણી વગર આમનો જો અને હાલી જાઉં. આવી રીતના પાણી ભરેલું છે, જો કેટલું બેલેન્સ રહે. ઘઉંનું આખું ટોપિયું ભર્યું જો. આમાં ગરબાઈ રમી લઈ. હાલો, ગરબા નથી રમવા, રમવાનો ટાઈમ નથી. કામ છે ઘણા બધા.
હાલો, થોડીક વાર રહીને મળીએ.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઊંધા માણા ઊંધા ચાલે, સીધા ન હાલે.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, હવે હું છે ને ફટાફટ ઘરના વાસી કામ આગળ ઉપાડું. કલાક દોઢ કલાકમાં આગળ બધા કામ કરીને ફ્રી, પછી મળીએ. જો કુંડીમાં પાણી છે. આજ તો જો મારા શેરીમાં ગાડીઓના થપ્પા લાગી ગયા, એટલા બધા મહેમાન આવ્યા. ગીતાબેનની ઘરે હો, મારી ઘેર નહીં. સારું, હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, સવારના વાસી કામ થઈ ગયા છે અને આ બાજુ દાળ ભાત બફાઈ ગયા છે. તો ભાત બફાઈ છે, દાળ બફાઈ ગઈ છે, શાકભાજી ધોઈને રાખી દીધું તો એ સરસ એક કોરું થઈ ગયું છે, પાણી નીતરી ગયું છે. તો હવે શાક સંભારાની તૈયારી કરવાની છે અને ધારાને સરસ એવી તૈયાર કરી દીધી. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હવે ધારાને થોડીક વાર ટીવી ચાલુ કરી દઈશ એટલે અડધી પોણી કલાક ટીવી જોવે અને રમકડાથી રમશે ને હું રસોઈ બનાવીશ. અને ટાઈમ થયો છે 12માં 5 છે અને આ બાજુ અડધા દહીણા ધરાઈ ગયા છે. તો બધા કામ હારે હારે થઈ ગયા છે, 1-1.5 કલાક લાગી. ઘરના વાસી કામે થઈ ગયા, દહીણા ધરાઈ ગયા છે અને હાથો હાથ રસોઈ માંડી દીધી છે. તો હાલો હવે શાક સંભારાની રોટલી કરવાની છે, તો વાતું નથી કરવી, ફટાફટ બપોરની રસોઈ કરી લઉં. એટલામાં તો સાહેબ આવી જાય, પછી સાહેબ આવે ને ત્યારે મળીએ. કા બેન, ટીવી ચાલુ કરવી જરૂરી છે? આજ નહીં જો તો નહીં હાલે? તો હાલો, ધારાબેનને અડધી પોણી કલાક ટીવી જોવાની છે, તો ટીવી ચાલુ કરી દઉં એટલે ધારા ટીવી જોવે અને હું મારી રસોઈ બનાવું. એટલામાં તો સાહેબ આવી જાય કા ધારા? તો હાલો મળ્યા. ધારાબેન એની જગ્યાએ બેસી ગયા, જો આ એની ફેવરેટ જગ્યા છે.
હું આ રખડતો આમ કરીને બેઠી.
તો હાલો મળ્યા. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ કરીને જાજો. બાય.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો અને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે મસ્ત એવું ગલકાનું શાક, દાળ, ભાત, ગુંદાનો સંભારો, રોટલી, દહીં અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો બપોરા કરી લે પછી મળીએ. ઘણા દિવસે આજ છે ને છાશ ને દહીં બે એક હારે જમવામાં લીધા છે, નહીંતર હમણાં તો કેરી વારી ચાલતી હતી. પણ આ 2-3 દિવસથી કેરીમાં બ્રેક રાખ્યો છે, કેમ કે ભીમી અગિયારસ આવે ને એના હાટું થઈ, નહીંતર પછી ત્યારે નહીં ભાવે. અમે 2 મહિના ત્યાં તો લગભગ કેરી ખાઈએ જ છે, કાશે? તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:05નો, બપોરા થઈ ગયા છે અને બપોરા કરીને જ છે ને સાહેબે અત્યારે કાપણી લીધી છે હાથમાં. અને ધારાના હાથમાં જે કડા છે ને એ કાપવાના છે કે હાથ કાપવાનો છે ધારા સાહેબ?
કડામાં ટ્રાય કરું, જો કડા કપાઈ જાય તો ઠીક છે.
નહીંતર હાથ ને. હાય હાય, ધારાના હાથ કપાઈ જાય તો શું થાય? ધારાના હાથમાં છે ને આ કડા એકદમ ફિટ થઈ ગયા છે, નીકળતાય નથી ને હલતાય નથી જો. એટલે કડા કાપવા જ પડશે, લાગે નહીં હો. હા હા હા, સાબુ લગાડ્યો, પછી જબલું પહેર્યું, તેલ લગાડ્યું, પણ કડા ન નીકળે.
ભલે ભલે ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
કા બેન, હવે નવી ખરીદી કરવી પડશે ને? આ તો આપણે ભંગારના ભાવે જાહે ને બેન. હે સાહેબ, કે પૂરી કિંમત આપશો?
હા હો,
ઘર ઘરમાં હાવ આમ કરશો?
પૂરી કિંમત ના આવે. ઘર ઘરનામાં એમ કરવાનું.
એ હાથ કાપોમાં, હાથ કાપોમાં, હાથ કાપોમાં. એ જો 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 જો,
હરખી આમ આમ હરખું રાખ, હરખું રાખ.
એ નહીં, હવે તો પણ નહીં કરે, લેસન કર લે. હાથ કાપોમાં સાહેબ, રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો.
રેવા દે ને યાર. વાગે.
હાલો, ખોડું કાપી નાખો, હાથ નહીં કાપે.
ના, હરખું નથી ને હું ખોટે ખોટું ઓલો ખોટું આવી જાઉં.
બસ હાલો, તારાબેનને હવે નવા કડા લેવાના, તો હવે દુકાને ધક્કો થાય નવી ખરીદી કરવા.
હાથ આઝાદ થઈ ગયા.
હા, હાવ ફીટ હતા, હલતાય નહોતા ને ચલતાય નહોતા, હાવ કેવા એના હાથમાં બેસી ગયા હતા.
જબલું જબલું.
હવે પાછી ઈ નહીં પહેરાય? પહેર તો કરતા પપ્પાને કે હળવે હળવે હાથે પહેરાવી દે. એ નહીં કાપે. આવ્યો તો સાહેબ. આય, આય, એ તડકો છે, અહીંયા આવતી રે. આય, તડકાની અંદર આવતી લાઈન પહેરાવી દે. લાય. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો. રાતની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને સાહેબ પણ દુકાનેથી આવી ગયા અને સીધા જ ગયા હતા કપિલની ઘરે અને લઈ આવ્યા છે કેરી, કેમ કે કેરીનો સ્ટોક ખૂટવો ન જોઈએ, કા સાહેબ?
હમ.
તો હાલો હવે સાહેબ હાથ મોઢું ધોઈ લે એટલે બેસી જઈએ વ્યારા કરવા. અને આમાં છે કેરી પાકેલી. તો હાલો, અમારે અગિયારસ આવી ગઈ, તમે બધા આવી જાઓ અગિયારસ કરવા. અને ફૂલ પાકી ગઈ છે. આ હા હા સાહેબ, આ ખવાઈ જાય કા? આટલી તો માન ખવાય કા? સારું હાલો, તો જો કપિલભાઈ ત્યાંથી કેરી આવી છે, તો હાલો સાહેબ હાથ મોઢું ધોઈ લે એટલે બેસી જાય વ્યારા કરવા. અને અમારા ધારાબેન તો ડાગલામાં મશગુલ છે. હી. ફ્રેન્ડ, બધા આવી જાઓ વ્યારા કરવા. વ્યારામાં છે ગરમા ગરમ થેપલા, બપોરના ઠંડા દાળ ભાત, મુરબો, અથાણું ને ગુંદારો સંભારો. કંઈક આવું છે અમારે રાતનું વ્યારું, કા સાહેબ?
હા.
અને ધારા હાટું ને સાહેબ હાટું મૂકી છે મસ્ત મસાલાવાળી ચા. તો આ બાજુ ચા બને છે, ચા બની જાય એટલે હું પણ બેસી જાઉં વ્યારા કરવા. તો હાલો વ્યારા કરી લઈએ, પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો ને અંજુ જાય થાકીને તે થઈ ગઈ છે.
ગરમીથી થાકીને તે થઈ ગયા, કામથી નથી થાકતા ને એટલે અત્યારે છે ને ગરમીથી ને ઉકળાટથી થાકી જઈએ. સવારમાં એમ કહો ને કે 6:30 વાગ્યામાંથી એટલો તાપ ને ગરમી હોય ને તે અત્યારે 12-1 વાગ્યા લગી એવું જ વાતાવરણ હોય. નહીંતર અમારે ક્યારેય છે ને આ ઘરમાં ખબર ન પડતી. આ વર્ષે તો અમારે આ ઘરમાં રહેવાતું નથી, હજી તો અમારે એટલો તડકોય નથી આવતો, નહીંતર અમારે ઠંડારક જ રહેતી કા સાહેબ? પણ આ વર્ષે તો છે ને અમારા ઘરમાં ખબર પડે છે કે નહીં તડકો ને ગરમી ને ઉકળાટ છે. હવે તો બસ અહીં લગી આવી ગયા. હવે તો જો ઉપરવાળા પ્રભુ રીજે, વરુણદેવ રીજે ને જો હવે અમી છાટણા કરે ને તો સારું, કેમ કે હવે નથી રહેવાતું ગરમીમાં. અને ઘણી જગ્યાએ વરસાદના વાવડ છે. 2 દિવસથી અમદાવાદમાં વરસાદ આવે છે. માનવનો ફોન હોય એટલે વાત થાય, ચર્ચા થાય. અને અમારા આ બાજુ ગીર વિસ્તારમાં છે વરસાદ 2 દિવસ થયા, પણ હજી અમારા આ બાજુ પધરામણી થઈ નથી. તો તમારા આજુબાજુના ગામમાં વરસાદ છે કે નહીં એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ જે કાલના વિડીયોમાં તમે બધાએ જે મસ્ત મસ્ત કમેન્ટ કર્યા અને તમારી લાગણી ને તમારી ભાવના જે તમારી હારે શેર કરી ને એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. બસ આવો જ પ્રેમ, સાથ અને સપોર્ટ દેતા રહેજો એટલે હું પણ આગળ વધતી રહું અને આવા મસ્ત મસ્ત વિડીયો બનાવીને તમારી હારે શેર કરતી રહું. કેમ કે તમે મારી ફેમિલી છો અને તમે મને મારા પરિવારનો એક, તમારા પરિવારનો એક વ્યક્તિ સમજો છો ને નાની બેન સમજો છો, કોઈ મોટી બેન સમજે, દીકરી ગણે છે. તો મને આ પ્લેટફોર્મ ઉપર આવીને તમારી હારે મારી પર્સનલ જે લાઈફ છે ને એ શેર કરવાનું મન થાય છે. તો બસ આવો ને આવો સાથ તમે છે ને મને દેતા રહેજો એટલે હું પણ આગળ વધતી રહું. બસ જાજુ કંઈ કહેવું નથી. આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ.